નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તોલ પરમાર. સુરેન્દ્રનગર જિલ્લાના માળી ખાતે આવેલ પૌરાણિક સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે હજાર કિલોથી વધુ રીંગણનું શાક અને આઠ હજારથી વધુ રોટલા, સાતસો કિલોથી વધુ અડદિયા સહિતની વસ્તુઓ પ્રસાદમાં આપવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિર સમગ્ર રાજ્યના લોકોનું આસ્થા કેન્દ્ર છે અને શિયાળામાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવનું અનેરું મહત્વ રહેલું છે. મૂળી ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિરમાં આવેલ રાધાકૃષ્ણની મૂર્તિ અંદાજે બસો વર્ષ કરતાં પણ વધુ પૌરાણિક છે અને લોયામાં ભગવાન સ્વામિનારાયણ સતત બે મહિના સુધી ભક્તોને શાકોત્સવ કરીને જમાડ્યા હતા. તે જ મૂર્તિ હાલ મૂડી મંદિર ખાતે આવેલી છે. આથી મૂડી મંદિર ખાતે યોજાતા શાકોત્સવનું સ્વામિનારાયણ સંપ્રદાયમાં અનેરું મહત્વ છે અને પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવિ આચાર્ય વ્રજેન્દ્ર પ્રસાદજીના અધ્યક્ષ સ્થાને ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભજન, કીર્તન તેમજ કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ શાકોત્સવની ખાસ વિશેષતા એ હતી કે શાકોત્સવમાં અંદાજે બે હજાર કિલોથી વધુ રીંગણનું શાક, આઠસો કિલોથી વધુ ખીચડી, બે હજારથી વધુ રોટલા, પંદરસો કિલોથી વધુ અડદિયા અને પાંચસો કિલોથી વધુ રાયતા, મરચા સહિતની વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ તમામ ખાદ્ય સામગ્રીઓ સેવકો દ્વારા જાતે જ બનાવવામાં આવી હતી અને સુરેન્દ્રનગર સહિત સમગ્ર રાજ્યમાંથી અંદાજે પંદર હજારથી વધુ ભાવિકોએ આ શાકોત્સવનો લાભ લીધો હતો. સાથે સાથે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. Rajesh Bahurasi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.